આ હમણાં તો એક જણો પેટ્રોલ પંપે ગયો, પેટ્રોલ પુરાવ્યું, પેટ્રોલ પુરાવીને જેવું બહાર નીકળ્યો ને ત્યાં પેટ્રોલ નાખવા વાળો ખડખડાટ દાંત કાઢે. હો ભાઈ, ખડખડાટ દાંત કાઢે. મેં કીધું ભાઈ મારી ગાડીમાં પેટ્રોલ પૂર અને તું દાંત કાં કાઢે? મને કે આગળ જે ગાડી ગઈ ને, પણ મેં કીધું રોજ અહીંથી એટલી ગાડીઓ જાય પણ એટલા બધા દાંત ક્યાં કાઢે? મને કે ભાઈ વાત જ પૂછો માં, કે 20 રૂપિયાનું મારી પાસે પેટ્રોલ પુરાવરાવ્યું. મેં કીધું તો માણસની ફર હોય એટલું પેટ્રોલ નખાવે, કાં પછી કોઈકની ગાડી હોય ને ક્યાંક જવું હોય તો એટલું નખાવે. મને કે પૈસાનો વાંક નથી, પેટ્રોલનો વાંક નથી, પણ એની ગાડી વાહે વાંચો. સાહેબ ગાડીની નંબર પ્લેટમાં લખ્યું હતું યુવા નેતા. આ એક ભાઈને મેં પૂછ્યું, મેં કીધું શું કરે તમારો દીકરો? અરે મને કે દુકાન ખોલી ને. મેં કીધું બહુ સારું કહેવાય હો, ધંધો કરે, વાહ. મેં કીધું બહુ સારું કહેવાય. મેં કીધું અત્યારે ક્યાં? મને કે અત્યારે જેલમાં છે. મેં કીધું કાં જેલમાં? મને કે દુકાન ખોલીને. અરે મેં કીધું દુકાન ખોલી હોય તો દુકાને હોવો જોઈએ, જેલમાં કાં? મને કે એણે રાતે ખોલી હતી. આ ગામ દિવસે ખોલે, મારા દીકરાએ રાતે ખોલી એટલે અત્યારે જેલમાં છે. આ મારા એક મિત્ર છે પોલીસવાળા, એટલે એને મેં પૂછ્યું, મેં કીધું આ છોકરા છોકરી ભાગી જાય તો તમે 2 દિવસમાં કે 1 દિવસમાં પકડી કઈ રીતના લ્યો? મને કે મંથનભાઈ લોજિક છે. મેં કીધું કઈ રીતના? મને કે 18થી કે 35 વર્ષ લગીનમાં ભાગ્યા હોય ને તો એ રાજસ્થાન ગયા હોય, આબુ હોય, કા પછી કે એ લોકો ઉત્તર ગુજરાતની સાઈડ હોય. મેં કીધું એ વાત સાચી, ત્યાંથી કે અમે પકડી લઈએ, ત્યાંની પોલીસને અમે જાણ કરી દઈએ એટલે તરત પકડાઈ જાય. મેં કીધું એની ઉપરના હોય? મને કે સોમનાથ હોય કાં વીરપુર હોય, આ મોટી ઉંમરના હોય પછી તે કે ધર્મ સારા ગોતતા હોય કે આમ અમે પકડી લઈએ. બોલો. એક ભાઈ મને પૂછતા, મને કે લવ મેરેજ સારા કે એરેન્જ મેરેજ સારા? મેં કીધું જો ભાઈ બે હરખું જ છે, કારેલાના શાકમાં તમે ભરીને કારેલા બનાવો કે ભર્યા વિનાના કારેલા બનાવો, કડવા લાગે એ લાગે. એક છોકરીના લગ્ન થઈ ગયા છોકરા જોડે, એટલે 1 વર્ષ પછી છોકરીએ શાંતિથી એની મેરેજ એનિવર્સરી આવી એટલે એના પતિ પાસે બેઠી, સરસ મજાની બે કોફી પીધી. પછી છોકરીએ પૂછ્યું કે તમને જ્યારે મને જોવા આવ્યા હતા ત્યારે તમે સરસ મજાની નોકરી કરતા હતા, અત્યારે તમારે પ્રમોશન મળી ગયું છે, જેથી આપણું ઘર બહુ સારું ચાલે છે, હુંય ખુશ છું, પણ તમને એવું મારામાં શું લાગ્યું? હું હતી પહેલેથી હેન્ડસમ, મારા સરસ મજાના છૂટા વાળ, મારા જે આ પહેરવેશ છે એ કેવો મસ્ત છે, પણ તમને એ કે મારામાં એનાથી બી વધારે શું લાગ્યું કે તમે મને હા પાડી દીધી? જ્યારે છોકરો કે જો એ કે બકા આ તારી મજાક કરવાની ટેવ છે ને એ મને એ કે આકર્ષણ લાગી. હા, મારી બાજુમાં હમણાં ભિખારી આવ્યા, સોસાયટી હોય ને એટલે ભિખારી નીકળ્યા, વચ્ચે યાદ આવી ગઈ વાત. ધર્મેશભાઈ, ભિખારી આવ્યો મારા ઘરે આવ્યો, મને કે સાહેબ કાંઈક ખાવાનું આપો. એટલે મેં તો રસોડામાંથી રોટલી ને શાક ને બધું આપ્યું. પછી મારી બાજુવાળાને, ભિખારીને ટેવ હોય એક ઘર બીજે ઘર ત્રીજે ઘર એમ 5-6 ઘર ફરે ને ત્યાં લગીને એને શાંતિ ન થાય. હા, આપણે બે વસ્તુ હોય તો હાલે, એને 56 ભોગ જોઈએ. હા, એને બે વસ્તુ દીધી હોય તો ભિખારી માંદો પડી જાય. હા, 56 ભોગ જમે નહીં ને ત્યાં લગીને એને 24 કલાકમાં મજા ન આવે. મેં શાકને રોટલી આપ્યા, પછી બાજુવાળા ઘરે ગયો, એણે પૂછ્યું કે કલાકારના ઘરેથી કંઈ આપ્યું? કે હા જો ને સરસ મજાનું શાક આપ્યું, પંજાબી, આ રોટલી આપી, તમે એ કે કાંક આપો. મારી બાજુવાળો એના ઘરમાં ગયો, એસિડિટીની દવા લઈ આવીને ભિખારીને આપી. કે આ મંથનભાઈએ તને આપ્યું જ ને, 3 દી લગીને હદશેની માટે એસિડિટીની દવા લઈ લે તું. હા, ઘણા પાડોશી આવા હોય હો. હા, હમણાં હું દુકાને બેઠો હતો ને મારા ઘરનાનો ફોન આવ્યો, મને કે ક્યાં છો? મેં કીધું દુકાને છું. મને કે હાય ભગવાન તમને નરવા રાખે. મેં પણ થયું હું? અરે મને કે આગળી બાજુવાળા ભાઈ આવ્યા ને એ કહેતા હતા ગાંડો રસ્તામાં પીલાઈ ગયો. હા, તો મને એમ કે તમે નથી વયા ગયા ને કંઈ. બોલો. આ એક જણાને પતિ પત્નીને બહુ ડખો થતો હતો, વકીલ પાસે એની ઘરવાળાને કે મારે વકીલ પાસે જઈને કે છૂટાછેડા લઈ લેવા. ઓલે કે એવું ન કરાય, કે આ તો સંસાર છે, ડખા થાય. અરે પણ તારો રોજનો કકરાટ, દુકાને જાવ તો શેઠનો કકરાટ, ઘરે આવું તો તારો કકરાટ, મારાથી કે સહન નથી થતું, વકીલ પાસે જાવ આગળ જોઈ કે છૂટાછેડાની અરજી કરું. વકીલ પાસે ગયો, એ કે છૂટાછેડા કરવા છે, તમારી ફી બોલો. વકીલ કે 2 લાખ રૂપિયા. અરે કે 20,000માં લગ્ન થઈ ગયા, 2 લાખ થોડા કે છૂટાછેડાના હોય. વકીલ કે જોડવાના ઓછા હોય, તોડવાના જાજા હોય. હાલ ઈ કે આજે સ્કીમમાં છે એટલે 20,000માં કરી દઉં, કાલે આવી તો 25,000 થઈ જાય. અને બોલ ઈ કે 24 કલાકમાં ફેસલો એ આવી જાય, બીજા કરવા હોય તો કે 300ના સ્ટેમ્પ ઉપર એ ગોઠવી દઉં. બોલો, આ વકીલ આવી સ્કીમ રાખવા માંડ્યા હો અત્યારે તો. આ એક જણાને તો ભાઈ એની ઘરવાળી બધું કામ કરાવે, હંજવારી પોતાને વાસણ ને, બિચારો કંટાળી ગયો. ગામનું કામ કરે ને ભાઈ ઘરનું કામ કરે, રસોઈ બનાવવાની કોક કોક વાર, આ કંટાળી ગયો ને એમાં એક દી મગજ વયો ગયો. એની ઘરવાળીને કે આજ તો એ કે તને છૂટા છેડા જ દઈ દેવા, આજ તો એ કે તને છૂટા છેડા દઈ દેવા. રોજ બોલે. એક દી ઘરવાળીનો મગજ એ વયો ગયો કે રોજ બોલે છે કે છૂટા છેડા દઈ દેવા, છૂટા છેડા દઈ દેવા, જાય કે તારામાં તાકાત હોય તો લઈ આવી કે વકીલ પાસેથી કાગરિયા, હું સહી કરી દઉં કે મારે તારી યારે નથી રહેવું. અને ભાઈ આ તો ખીજમાં ને ખીજમાં હોય કે જો હોય કે આગળ જાઓ, ચોથી શેરીમાં વકીલ રહેવા આવ્યા છે, છૂટાછેડાના કાગળ કરીને લાવું.
ઘરમાંથી બહાર નીકળી ગયો સાહેબ. અડધી કલાક પછી પાછો ઘરે આવીને રીંગણા સુધારવા માંડ્યો. ઘરવાળી બાજુના ઘરમાં આટો મારવા ગઈ હતી, ત્યાંથી આવી કે વકીલ પાસે ન ગયા? એ કે વકીલ પાસે ગયો તો ને. એ કે હું કીધું વકીલે? વકીલે એ કે કપડાં ધોતા હતા. હા, પણ પુરુષો મેં કીધું જૂનમજાત કલાકાર. એક જણો એની ઘરવાળીથી કંટાળી ગયો. દર વખતે ભાઈ એની ઘરવાળીને કેવું, મને કાંઈ કીધું તો હું જુનાગઢ વયો જાય, મને કાંઈ કીધું તો હું જુનાગઢ વયો જાય. ભાઈ ઘરવાળી કે તો વયો જા, અને ભાઈ હાચે વયો ગયો. ઓલો ભગવા ધારણ કરી લીધા ને ભાઈ જુનાગઢ વયો ગયો, દાઢી વધારીને જટા વધારીને. 15 દી પછી પાછો આવ્યો, હાથમાં મારી જેવો બેરખો અને 2-3 રુદ્રાક્ષની મારા ડુપ્લિકેટ ને ઘરે આવ્યો. મૈયા, પછી તો હિન્દી ફાવી ગયું હોય ભાઈ 15 દીમાં તો, હે મૈયા હમકો આને દો, મૈયા કે આ જાઓ ઘર ખુલા હે. મૈયા હિન્દી આમે હો, બે આમ આમ હિન્દી જપ કર, આ જાઓ મૈયા આ જાઓ. ઈ કે કાં જુનાગઢ નો ફાવ્યો? અરે મૈયા જુનાગઢ કી તો બાત હી અલગ હે. અરે હું બાત અલગ છે કયો? અરે વહાં કી તો બાત હી અલગ હે, મેને ગુરુ ભી ધારણ કર લિયા. તો એ કે ગુરુ ધારણ કરી લીધા તો પાછા 15 દીમાં કાં ઘરે આવ્યા? અરે આના પડતા હે, આના પડતા હે, વહાં તો બહુત કાસ હે. એ કે હું છે પણ? અરે ગુરુ કે સબ ચેલે આતે હે, સબકા પગ દબાના પડતા હે, શામ હોતી હે તો હમારા તો હાથ ઓર પેર દોનો દુખતા હે, ઘર પે એક તો હે કે એક કા હી પગ દબાના પડતા હે. હા મરી ગયા ઘરે રેની ભેગું. આ એક છોકરીએ એના પતિને કીધું. છોકરીએ પેલા બે પ્રેમમાં પડ્યા હતા, પછી લગ્ન થઈ ગયા. લગ્નના 4 વર્ષ થયા પછી છોકરીએ કીધું તમારો પ્રેમ એ કે ધીમે ધીમે ઓછો થતો જાય, તમે એ કે મને જ્યારથી પ્રેમ કરવાનું શરૂ કર્યું કોલેજમાં હતા ત્યારથી, ત્યારે મને એમ કહેતા કે દિવસે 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 મારો પ્રેમ વધતો રહેશે, આ 4 વર્ષમાં તમારો પ્રેમ તો બહુ ઓછો થતો જાય છે. ઓલો કે પણ મને થોડી ખબર હતી કે મારા લગ્ન તારી જોડે થવાના છે. અને બહેનો રહે ને પત્નીઓ, કોઈ દી પુરુષો બિચારા એની રીતે મહેનત કરે, પતિદેવ એનાથી થાય એટલી રાજી કરવા માટે મહેનત કરે. બિચારાનો 8,000 પગાર હોય ને તો એનો બર્થડે આવતો હોય કે કંઈ બી કહેવાય કે શું કહેવાય, જે બી તમે માનતા હો, આ મેરેજ તારીખ કહે કે સગાઈની તારીખ કહે કે ભાઈ બધું આવતું હોય, પુરુષ બિચારો 8,000 પગાર હોય ને તો એ બચાવી બચાવીને ગિફ્ટ લઈ આવે, તો એ બહેનોને સંતોષ ન થાય. હા, આ એક જણાએ 6,000 રૂપિયા બિચારાનો પગાર ને એની ઘરવાળીનો બર્થડે આવ્યો તો એને એમ થયું કંઈક દેવું જોઈએ, તો 4,500 રૂપિયાના કપડાં લઈને ઘરે ગયો.
ઘરવાળીને પ્રેઝન્ટ આપી 4,500ના કપડાં, અને ઘરવાળી આખું ઘર માથે લીધું. એ કે તું બુદ્ધિ વિનાનો છે, એ કે તને ખબર નથી પડતી કે હું આવા કલરનો ડ્રેસ નથી પહેરતી છતાંય તું લઈને આવ્યો. આ બહેનોને કોઈ આખી એસબીઆઈ તમે લૂંટી નાખો ને તોય રાડું નાખ્યો કે પીપલ્સ લૂંટવાની હતી એસબીઆઈની. હા, એવા બહેનો અઘરા. આ મારા ઘરના એકવાર મને કહેતા, મને કે મંથન, મેં કીધું બોલ. મને કે તને ખબર છે કે આપણે વાત વાતમાં લગ્નને 5 વર્ષ થઈ ગયા. મેં કીધું તો તારે 5 વર્ષ થયા, મારે તો સહન કરતા કરતા 5 વર્ષ થયા. મેં મારી ઘરવાળીને હમણાં કીધું, મેં કીધું આપણા ઘરે મહેમાનનો અવરો જવરો છે, આપણે ઉપર સરસ મજાનું મકાન બનાવ્યું. મેં કીધું મહેમાન આવક જાવક, હવે મેં કીધું આપણા ઘરમાં 2-3 ગાડલા વસાવી લઈએ. મેં કીધું થોડાક પૈસા બચાવીને ગાડલા વસાવી લઈએ. તો મને કે ગાડલાનો ખર્ચો ન કરાય, 2-3 યજમાન મરવા દ્યો, એટલે એ કે લખાવી દેવું. હા, આ એક છોકરાને એના મમ્મીએ કીધું કે જા બટા આપણા ઘરે મહેમાન આવ્યા છે, બાજુવાળા કંચનબેનને ત્યાંથી સરસ મજાના નવા કપ રકાબી લઈ આવ. એટલે છોકરો બાજુવાળા કંચનબેનને ત્યાં ગયો. કંચનબેનને જઈને કે કંચનબેન, મારા મમ્મીએ કીધું કે તમે જે નવા હમણાં કપ રકાબી લાવ્યા ને એ અમને આપો. એટલે કંચનબેને મેળામાંથી સરસ મજાના નવા કપ રકાબી આપ્યા. પછી કંચનબેને કીધું બટા બીજું કાંઈ તારા મમ્મીએ કીધું? એ કે હા, એ કે કીધું ને કે એ કંચન વાંદરી ન દે તો બાજુમાં સવિતાને ત્યાંથી લેતા આવજે. ઓલા બેણે દીધા નહીં, ધોબેડી નાખ્યો છોકરાને. હા, પણ જેટલા પુરુષો બેઠા એને નાના ભાઈ તરીકે વાત કરું, તમારી પત્ની હારે, ધર્મેશભાઈ, તમારી પત્ની હારે વાતું કરતા કરતા જો તમારું માથું દુખવા મળે ને છાતીમાં ગભરામણ થવા મળે તો તમારી જૂની ગર્લફ્રેન્ડને ફોન કરીને વાત કરજો, કારણ કે ઝેર ઝેરને મારે. પણ જૂની ગર્લફ્રેન્ડ હોય તો નવી કરતા નહીં. હા, આ એક બેણે એના પતિને કીધું કે જો ઈ કે તમે ઈ કે મારી હારે લગ્ન પહેલા જેવો વ્યવહાર કરતા ને એવો ઈ કે વ્યવહાર તમે લગ્ન પછી નથી કરતા, કોઈક વાર તો લગ્ન પહેલા કરતા એવો વ્યવહાર મારી હારે કરો. એનો પતિ રાજીના રેડ થઈ ગયો કે હા ઈ કે એવો વ્યવહાર કરું? ઈ કે હા, ઈ કે કોક દી પહેલા જેવો વ્યવહાર કરો. ઈ કે હાલ બે જા ગાડીમાં બેઠીને પિયર મૂકી આવ્યો. હા, કે લગ્ન પહેલા આ વ્યવહાર હતો આપણે, તું અહીંયા રે. હા, હમણાં એક બેન પિયર ગયા એટલે ફોન કર્યો એના ઘરનાને, એ કે 15 દી થઈ ગયા, એ કે તમે ક્યારે લેવા આવો છો? કે આ 15 દીમાં હું અડધી થઈ ગઈ. હે કે હા, એ કે 15 દીમાં હું અડધી થઈ ગઈ, ક્યારે મને લેવા આવો? બોલો કે હજી 15 દી જવા દે.
એટલે હું તને લઈ જાઉં. આ અને પત્નીઓમાં બહેનોમાં શક્તિ એવી હોય, છોકરીઓની અંદર એ શક્તિ એવી હોય, ભગવાન એવી શક્તિ આપી છે કે આંખના ઈશારા ખાલી કરે ને તો એ ભલભલા પુરુષ બીવા મળ્યો. હા, ખાલી આંખના ડોરા કાઢે ત્યાં પુરુષો બીવા મળે, બોલો. હા, મારા ઘરે હમણાં બાજુવાળા ભાઈ આવ્યા, મને કે સ્ત્રી છે? મેં કીધું આ બેઠી. મને કે એમ નહીં, ગરમ થાય એ. મેં કીધું બાજુમાં તો જાઓ. મને કે એમ નહીં, કરંટ લાગે એ. મેં કીધું અડી તો જોવો. મને કે એમ નહીં, ઓલો શોટ લાગે એ. મેં કીધું ખાલી પાસે જઈને બેહો તો ખરા, ઈસી ડીસી બધા પાવર આવે. હા, આ પણ છેલ્લી બે વાત કરીને મારા કાર્યક્રમને વિરામ કરું. આ હમણાં એક જણાનું ઓપરેશન હતું, એટલે ડૉક્ટરે કીધું કે ઓપરેશન થયા પછી તમે તમારા પરિવારને મળી શકશો. એટલે ઓલો રાજીના રેડ થવાની જગ્યાએ ઢીલો પડી ગયો. એટલે હું ત્યાં ડૉક્ટર પાસે હતો, ડૉક્ટર મારા જાણીતા, મને કે મંથનભાઈ ઓપરેશન છે, જોવા જેવું છે, તમને મજા આવશે. એ કે આવો. એટલે ઢીલો પડી ગયો. એટલે મેં કીધું ઓપરેશન થયા પછી ડૉક્ટર સાહેબ એમ કહે કે તમે તમારા પરિવારની સાથે મળી શકશો. મને કે ભાઈ એનું જ દુઃખ છે. મેં કાં? મને કે મારો પરિવાર આખો હોય કે સ્વર્ગમાં છે. ખબર નથી પડતી જીવવા હાટું ઓપરેશન કરે કે તારી દેવા હાટું ઓપરેશન કરે. આ એક જણો ડૉક્ટરોની મજા હોય, એક જણો ડૉક્ટર પાસે જઈને કે સાહેબ એવી દવા આપો કે જે દવા હું મોઢામાં મૂકું ને એટલે તરત જુવાન થઈ જાવ. 17-18 વર્ષનો જુવાન કેવો હેન્ડસમ હોય, કેવી બોડી ફિટનેસ હોય, એવો થઈ જાવ. ડૉક્ટર દાંત કાઢતા કાઢતા કહે તો એના માટે તારે એકતા કપૂર પાસે જવું પડે. આ જુવાનિયાઓને તરત સમજાય. હા, આ એક ડૉક્ટર ઓપરેશન થિયેટરમાં ગયા એટલે ડૉક્ટર કહેતા હતા મગન ગભરાઈશ નહીં, મગન ગભરાઈશ નહીં, મગન ગભરાઈશ નહીં. ઓલો કે સાહેબ મારું નામ છગન છે. ડૉક્ટર કે મગન મારું નામ છે અને ઓપરેશન મારું પેલું છે, એટલે હું મારી જાતને હિંમત આપું છું, ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં. પણ આપ સૌએ મને શાંતિથી માન્યો તે બદલ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. અને અમારા આવા કોમેડી વિડીયોને જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સરસ મજાની કોમેન્ટ કરી સૌ કલાકારોને બિરદાવતા રહો, જેથી કરી આપની વચ્ચે દર વખતે અવનવું હાસ્ય અમે તમને પીરસતા રહીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.